બેટા દાળિયા આવવાના હતા ને?
હા બાપા, કીધું હે ગામમાં.
કેટલા જણાને કીધું છે?
બે જણાને કીધું હે.
આવવાના છે ને?
ના, આવવાના હે.
આઠ ઉપર થયું પણ હજી નો આયા.
પણ બાપા મોડા આવે ને તો આપણે સાંજે મોડા છોડવાના.
હા, અને હું તને શું કહું, મોડા કામે આવે ને તો દાડી એમની હલવાડવી છે આપણે.
શું કયો હો બાપા? ના બાપા, દાડી નો હલવડાય.
કા
ના, એના કરતા તો મોડા છોડવા હાર.
દાડી હલવાડે ફાયદો આપણે થાય.
પણ બાપા કોકની હતાયું લાગે.
તે ઓમય ક્યાં બેટા આપણે બંગલા હતા,
પણ બાપા દાડી નો હલવાડે.
એ મારે હલવાડવી છે ને સાનું વીણવા માંડ્યા. આમ હું તારે લબ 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 નહીં કરવાનું,
બાપા હું રીંગણા મૂકીને વાંચીશ હો.
મૂકીને વહી દે કપૈદા પાટો ઢુકડો હે લપ મટે તારા નામની. ભગવાને છોકરું કેવું આપ્યું એ જ નથી ખબર પડતી. આવી અમાનત મારા ઘરે જ પેદા થઈ છે, પાડોશી થઈ હોત તો.
અહીં હાલો બાપા અહીં.
એ કાળિયા, ઈ બે દાડિયા હાલ્યા આવે જુવાનડા હે કોક.
હા બાપા, ઈને જ મેં કીધું તું.
એટલે હવે દાંતણ નાખી દે લ્યા.
એટલે હું હું તો તું મને જગાડીને લઈને વી આવ્યો, હજી મારે ચાય પીવાનું બાકી હતો.
પણ સા પીવાનું બાકી તો ઓલો ડોહો વર ખાશે.
વર હું કામ ખાય? આપણે મોડા જ આવીએ, આપણે રોજ અડધું આપશે, બીજું કઈ નહીં કરે આપણને.
અરે રોજ અડધું તો આપે સારું ને ખલવાડ છે બધું.
હલવાડે નહીં ને, રોજ આપણે કામે આવી કે આપણે કઈ ખાવા નથી દેતા.
ખાવા જ નથી દેતા, મને ખબર તો હું કરશું, એ હલવાડ છે રોજ.
રોજ હલવા મજા ન આવે, નકર થાય લપ એમની આયરે. હું અને આ દાંતડું હું લઈને આવ્યો તું આયરે?
એ રોજ બોજ હલવાડે ને તો રીંગણી વાટવા થાય.
દાંતડું મને નો કે હું દાંતડું લઈને આખું પડું વાઢી નાખે રીંગણીનું. અને આ ઠેલી કેમ તું હારે લાવ્યો હો?
આ રીંગણા મીંગણા શાક કરવા લેવા થાય.
એવું હે?
હા હા,
બકલ નો લેવા જવું પડે કીરે. તો હાલ ગાન ગાલ.
એક તો હજી તો ઘણા દાંતણ કરતો કરતો હાલ્યો હવે
પણ બાપા એ જાગ્યું છે ત્યાં.
એટલે દાદા ચાર રીંગણા વીણવાના છે.
વાયે. હવે યા નહીં, આમ વાયે સાયર્યો અહીંયાથી લે એમ કહું.
ઠીક, તો અહીંથી ને ચડી જાવ તમારે હરવા.
ઓલા પણ સાઈડ, ઓલા પણ છે.
આ ધોરીએથી.
હા,
આ જો થાલ્યો બાપા, જો તો.
હું ડો હું કામ કરવાનું
લુગડા ધોવાના, લુગડા
ક્યાં હે?
ઓળિયા પીડા ડોસી લુગડા ધોઈ નાખજે, જા બજર વાળા હે.
એ હારું હાલો, કયા ગોખલામાં પડ્યા લુગડા હું લેતો આવું.
એટલે આ લુગડા નથી ધોવાના, રીંગણા વીણવાના હે.
તમે કીધું ખરું કે મારા ડોશી લુગડા હે કે ધોઈ નાખ,
તે અહીંયા આવીને પૂછ્યું કે શું કામ કરવાનું છે? આ રીંગણી હે રીંગણા જ વીણવાના હોય ને.
પણ તમારે તમે તમારો વારી મારે તમને પૂછવું જ પડે જ તે ને.
ઓલા સાયા સડી જતા આય
કયા સાહેબ
ઓલકાનો રહ્યો ને ઓલો મોચમનો.
મોચમને
હા,
રોજ બોજનું હું નક્કી કર્યું?
ત્રણસો રૂપિયા જા ને આય છે ને
એમ નો હાલે, અત્યારે ચારસો રૂપિયા રોજ હાલે.
તો. હા, ચારસો દસ જા.
અહીંયા હાલ તો એટલે
હું બોલ ને.
હું કહું આ રીંગણા વીણે નહીં મેરા વાઈટ નાખી તો.
હા તો સારું હંધા કરતા તો વાજ નહીં.
એટલે આ દાંતડું ઊંધું હે.
દાંતડું મૂંઝું હોય તો મારી પાસે લાય, તારું કામ નથી. આ પકડ મારું દાંતણ બાતણ.
હાલે
બાપા ઓલાને તમે કાળિયા રીંગણા તોડવાનું કીધું હે અને એ રીંગણી વાટે જોવો તો.
હા હા, કેવા દાડિયા તું લઈને આવ્યો હો?
આય કામ માર્યું પાટું.
કાર મુખાતા રીંગણી વાઢવાનું કીધું, રીંગણા તોડવાનું કીધું હે.
મને એમ કે સા કાંઈ કા પોતાડી દે, મીધું કાંઈ કા કામ પતી જાય.
હજી આમાં મારા બે દી બે દી એક ઉતારો આવે તે
એવું હોય આમાં? મને શું ખબર આમાં?
સાનું માનું રીંગણા વીણવા મને હાલ
આમ પૂછ્યા વગર પાટું નહીં મારી લેવાનું,
વાટવું નહીં માની લેવાનું તો પૂછ્યા વગર રીંગણી ન વાઢવા મન તો
નકર અમારે કામ ન કરવું. હું
નહીં જ કરવું કામ.
આ આવતો આપણે રીંગણા વીણવા.
કેરેટમાં નાખજો.
ડોહો કાર મૂકો માજી, મને પાટો આવીને વાહે મારી લીધું.
તું આખા ગામનો માર ખા, એક પાટું મારી તને કાંઈ મોરો નહીં પડી જા.
દુબરો પડી જાવ ને મારું કિલો લોહી ઓછું થઈ જાય.
તારામ ચાલ હોય હતું હું
આમ તું જોતો મારું હાટકા હતા દેખાડ મેળવીને પાટું માર્યું ત્યારનું.
હલાય રીંગણામાં નાખી દે.
હા, ઠેલી ફેરીને ઘીરે લઈ જવા.
બાપા ઓલા જોવો તો વાતો ફડાકા કરે છે અને થેલીમાં રીંગણા નાખે.
તને મેં ઈ હાથથી જ કીધું તું કે ગામમાં આના કરતા બે ડોસ્યું લેતું હોય, વાતું ન કરે, બજર સડાવી મને રીંગણા તોડવા જીકાન જીક.
પણ બાપા એ મને શું ખબર.
આ ક્યાંય છે ને વાંઢોડિયા તું બુડીને લાયો.
જો આપણે બેન કિલો કિલો લઈ જવાના ઘીરે.
મારે ફરતું બનાવવું.
હા, અરે અરે અરે, આ હુકું હે ને
એટલે એ રીંગણી વાટમાં હમણાં દાદા પાછી પાટું ઠોકશે.
જો આખલ ડોહો ઠોકે ને તો એનું ગરું કાપી વાળું. એ વાત જાવ દે, પેલા પાણી માંગે, મને તરસ લાગી.
અય દાદા,
હું કયો હો બેટા,
ભાઈ તું બટો નો કેતો, તારા છોકરા બટો કીધે, તારા છોકરા હી અમને બટા ક્યાસ કહી દે આને ડોહાને.
દાદા પાણી થોડુંક ભરતા હો ને.
ક્યાંય છે ને આવા તું હુર જેવા પકડીને લઈને આવતો રહ્યો.
પણ બાપા દાણીએ એક તો નથી ચડતો.
આ વાંઢોડિયા રે ને અમને બોલવામાં જ કાંઈ ભાન ન હોય. હું એને હું તો ભા કહું?
એ કાળ મોઢું હે કેવું બાપા જોવો તો.
અત્યારે તું બહુ બોલ બોલ કરી એમની દાઢી હલવાડવી. પાણી ભરતો વીણવા મન જાઓ, વાતું ઓછી કરાવજે.
ઓલા દાદા પાણી ભરવા હોઈ જાય, છોકરા ઘડીક બેવા બોલાવી.
હા બોલાય લે.
એ આ હાલ તો
શું કામ છે?
આયા રાયલ કામ હે. શું હગે બગે કરી કે નહીં?
એટલે મારા બાપો ડોહો ક્યાં ગોતે, મારો પિતૃ વારો આવે એવું છે.
તો લઈને ભાગી જા કે નહીં?
પણ મારા કોઈક ભાગોવાળું તે થવું જોઈએ ને.
તો મને લઈને ભાગી જા,
તું આ એને હરખું હાલતું મારે તારા જિંદગી કેમ કાઢું?
એટલે બાજુમાં સમજૂતી કરીને બે ભાગી જાવ ને.
ના ભાઈ ના, મારા કાંઈ આના જવું નહીં.
તો આને ભાગી જા.
ના ભાઈ ના, મને મારા બાપા છોડી ગોતી છે હો. હા
તાર બાપો ડોહો હું તને છોડી ગોઈ દેતો છે?
હા, એટલે જ રીંગણામાં અહીંયા.
એને શું ઉંમર થઈ જાય, છોકરાનો ખામું ન વિચારે.
મને પાણી ભરવા તગડ્યો અને અહીંયાથી પડારો કરે. અમાર ભેગો આ હોતી.
એટલે એ હું આવ્યું?
રોજડું આવી ખું.
બાપા, તમે હતા?
તમે હતા, તમને રીંગણા વીણવાનું કીધું તું મેં.
અમને બેને એમ થયું કે તમે ગવાર વીણવાનું કીધું છે.
આ ક્યાંય છે ને તું જનાવર જેવા દાળિયા લાયો?
એ જનાવર જેવો નો કહેતો ડોહો ને પાડી વારી.
ઊભો હું તારા બાપને માર્યો તોય ઊભો હું બેયને વીખી નાખ.
ના બાપા હો, ઈ બે હે ને હું એકલો હો, મને નો પૂગવા દે ઈ બે.
તે તો ખાઈ બગાડ્યું, બાપનું નાક વાઢ્યું. બાપને માર્યા તોય ઊભો ઊભો જોવે હે.
ઈ તો બાપા લખણીઓ હોય તો માર ખાવો પડે.
ઊભો હું પાડી દેને બેયને.
એ તું કાઢીએ મારા બાપાને આંગળી નો અડાડતો હો.
એટલે આ બહુ બર કરે આને જ પેલા બે નાખ ને.
કે અરે ડોહો તું ઊભો થા.
એ લેતો દા, માલિક છે તાર બાપને.
પૈસા લા પેલા રોડના ચારસો રૂપિયા
તમારે થાય ને એ કરી લેજો. પૈસા આજે નહીં દઉં ને કાલે નહીં દઉં,
પકડ તું આ પૈસા કેમ નહીં દે? કામ કર્યું અમે
નહીં દઉં.
તો ડોહાને તું જોઈ લીજે, આ રીંગણી હે ને જો બે ત્રણ દીમાં ન વઠી જાય તો નકામું કહેવાય રોજ નું આપતો.
તારે જ્યાં ખીલા ખોડવાની ખોડ દીજે, જવા દો.
હાલ આપણે તું જોઈ લીજે, આ બે ત્રણ દીમાં રીંગણી રેવા જ ન દઉં.
અરે જ્યાં ખીલા ખોડવા ખોડ દીજે, જવા દો. આ ચાઈ ગયો, એના બાપને મૂકીને વયો ગયો. આવા દાડિયા ચાઈસીને ગુડીને લઈને આવ્યો. આ ગામમાં કોકને કઈ ન દે થારું. બે મીકી ઝાલીને ગામમાં મારી આબરૂ કેટલી. મારા જેનો ક્યાં ગયો આમ? ઓહો, શેઠ થોડ્યો તાઈ. લાય જવા દે મને. પગમાં સારું લગાડ્યું હે.